Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય મૂળા અને ચોખાનું કોમ્બિનેશન કરીને પુડલા બનાવેલ છે? જો આ રીતે ક્યારેય ન બનાવેલ હોય પુડલા તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફક્ત પાંચ મિનિટમાં બનીને રેડી થાય છે. રેસીપી સારી લાગે તો LIKE અને SHARE જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો ફક્ત પાંચ મિનિટમાં રેડી થાય તેવા પુડલા આજે આપણે બનાવીશું, તે પણ એકદમ અલગ રીતથી. તો સૌપ્રથમ આપણે એક વાટકી જેટલા ચોખાને પલાળીને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું અને પછી આપણે ચોખાને સારી રીતે ધોઈ લેશું. ચોખાને સારી રીતે ધોયા પછી તેને મિક્સર જારમાં લઈ લેશું. થોડુંક પાણી નાખીને તેને ગ્રાઇન્ડ કરી લેશું. મારું મિક્સર જાર નાનું છે તો હું બે વખત તેને ગ્રાઇન્ડ કરી લઈ. ગ્રાઇન્ડ કરી અને સરસ એક આપણે પેસ્ટ રેડી કરવાની છે. તો હવે થોડુંક પાણી નાખશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. આ રીતે ગ્રાઇન્ડ કર્યા પછી તમે તેની થિકનેસ જોઈ શકો છો. તો આ રીતે આપણે પહેલાં ચોખાનું બેટર રેડી કરી લેશું. હવે આપણે બે નંગ મૂળા લેશું અને તેની ઉપરની છાલને આ રીતે દૂર કરી લેશું. ચાકુની મદદથી છાલને દૂર કરી અને ખમણીની મદદથી આપણે તેને ખમણી લેશું. તો અહીંયા ફક્ત આપણે મીડિયમ સાઇઝના બે મૂળા લેશું અને તેની છાલને આ રીતે દૂર કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે મૂળામાંથી મૂળાની ભાજી, મૂળાના પરોઠા એવું અનેક વસ્તુ ખાધું હશે, પણ મૂળાના આ રીતે બનાવેલા પુડલા છે એ એકદમ સરસ લાગે છે, સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. જો તમે પહેલીવાર ટ્રાય કરતા હોય તો એકવાર જરૂરથી આ પુડલા બનાવજો. તો હવે તેનો આગળનો ભાગ અને પાછળના ભાગને આપણે કટ કરી લેશું ચાકુની મદદથી. અને હવે આ મૂળાને આપણે આ રીતે ખમણી વડે છીણી લેશું અને તેનું છીણ રેડી કરશું. તો આ રીતે આપણે ખમણી ઉપર મૂળાને ચલાવતા જઈશું અને તેનું છીણ રેડી કરીશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે મૂળાનું છીણ રેડી કરીશું. તો બંને મૂળામાંથી આપણે આ રીતે મૂળાનું છીણ રેડી કરી લીધું છે. રેડી કરેલા આ છીણને હવે આપણે ચોખાવાળા બેટરમાં એડ કરી દઈશું. ચોખા અને મૂળાનું કોમ્બિનેશન ખૂબ જ ટેસ્ટી લાગે છે.
વધારે ટેસ્ટી બનાવવા માટે તમે ચણાનો લોટ પણ બે ચમચી એડ કરી શકો છો. તો હવે આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. બે ચમચી ચણાનો લોટ એડ કર્યા પછી થોડીક કોથમીર એડ કરશું સમારેલી અને એક સમારેલું લીલું મરચું એડ કરશું. અને હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ અડધી ચમચી જેટલી એડ કરી દઈશું. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને સાથે સાથે લાલ મરચું પાવડર અડધી ચમચી, ચપટીક હળદર એડ કરશું. હવે મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરીને આપણે બેટર રેડી કરવાનું છે પુડલાનું. તો અહીંયા આપણે પુડલાનું બેટર જો તમે ઘટ રાખશો તો તે વધારે જાડા બનશે અને જો તમે બેટરને આછું બનાવશો તો પુડલા એકદમ પતલા ઉતરશે. તો તમારે પાતળા જોઈએ છે કે જાડા એ તમારા ઉપર ડિપેન્ડ છે. હું બંને રીતથી તમને આ પુડલા બનાવીને બતાવીશ. તો હવે આપણે લોટીને ગરમ કરીશું. લોટી ગરમ થાય એટલે થોડુંક તેલ એડ કરશું અને તેલ ગરમ થાય એટલે બેટરને અહીંયા આપણે એડ કરશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો ચાલો હવે આપણે બેટરને એડ કરીશું. તો આ રીતે આપણે એક ચમચા જેટલું બેટર લેશું અને ચમચા વડે તેને આ રીતે સ્પ્રેડ કરીશું. તો જાડા બેટરમાંથી પણ તમે પુડલા આ રીતે બનાવી શકો છો. આ રીતે થોડીક વાર આપણે હાઈ ફ્લેમ ઉપર તેને ચડવા દેશું. એક બાજુ ચડી જાય એટલે તેને તવેથાથી પલટાવી લેશું. તો હવે હળવા હાથેથી આ રીતે પુડલાને તવેથાની મદદથી પલટાવી લેશું અને બીજી બાજુ પણ તેને આ રીતે પકાવી લેશું. બંને બાજુ સારી રીતે પાકી જાય એટલે પુડલાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. ફક્ત બે મિનિટમાં જ પુડલા બનીને રેડી થઈ જાય છે. પણ ફ્રેન્ડ્સ, બેટર જાડું હોવાને કારણે થોડુંક તેલનું પ્રમાણ પણ વધારે જોઈએ છે. તો હવે આપણે બેટરને એકદમ પતલું બનાવી દેશું. પતલું બેટર બનાવીને જો તમે આ પુડલા બનાવશો તો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને એક વાટકીમાંથી દસથી પંદર સહેલાઈથી પુડલા બનીને રેડી થશે. તો હવે આપણે બેટરને એકદમ પતલું આ રીતે બનાવીને તેમાંથી પુડલા બનાવીશું. તો એકદમ પતલું આવું બેટર રાખશો અને તમે પુડલા બનાવશો તો પુડલા છે એ એકદમ પાતળા બનશે અને ખૂબ જ ઓછા તેલમાં બનીને રેડી થશે. જો પાતળા પુડલા બનાવશો તો તેલ પણ ખૂબ જ ઓછું જોશે અને ખાવામાં પણ ખૂબ જ મજા પડે છે. તો આ રીતે આછું બેટર બનાવીને પછી તમે જો તેને લોઢી ઉપર આ રીતે સ્પ્રેડ કરશો તો પુડલા તમારા એકદમ આછા પાતળા બનીને રેડી થશે. તો હવે એક બાજુ આ રીતે પાકી જાય એટલે તેને આપણે તવેથાથી પલટાવી લેશું. તો હવે આપણે પુડલાને પલટાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, ખૂબ જ સહેલાઈથી તે પલટી પણ જાય છે, બિલકુલ ઝંઝટ થતી નથી પલટાવવામાં પણ. તો આ રીતે બે મિનિટ બંને બાજુ આપણે તેને સારી રીતે પકાવી લેશું અને બે મિનિટમાં જ આપણો પુડલો છે એ રેડી થઈ જાય છે. તો રેડી છે આપણો પુડલો, તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો આ રીતે આપણે બધા બેટરમાંથી પુડલા બનાવીને રેડી કરીશું. ખૂબ જ ઓછા સમયમાં આપણા આ પુડલા બનીને રેડી થઈ જાય છે અને હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે પણ તમે આ નાસ્તો બનાવીને બાળકોને ખવડાવી શકો છો. ખાવામાં તો ટેસ્ટી લાગે છે, સાથે સાથે અને બનાવવા પણ ખૂબ જ સહેલા છે. ફક્ત ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ પુડલા બનીને રેડી થઈ જાય છે. કોઈપણ ઝંઝટ વગર ફક્ત પાંચ મિનિટમાં આપણે આ પુડલા રેડી કરી શકીએ છીએ. અને ચોખા અને મૂળાના જે કોમ્બિનેશન છે એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો રેડી છે ગરમા ગરમ ચોખા અને મૂળાના પુડલા સર્વ કરવા માટે. તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. આ પુડલાને તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો એકદમ યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.